ચંપક બે વ્યક્તિ માટે હવે ગીત ગાય છે, મિસ્ટર બીન અને હની સિંહ. આમાં આવી ગયું ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂત, ચાલુ પૂર્ણ ભવિષ્ય. ચંપક બે વ્યક્તિ માટે હવે ગીત ગાશે, મિસ્ટર બીન અને હની સિંગ. ચંપક ચાલુ પૂર્ણ કાળમાં જો બે વ્યક્તિ માટે હવે ગીત ગાય છે, એનો વારો આવી ગયો ચંપકનો. બે વ્યક્તિ માટે હવે વોટ્સઅપની ભાષામાં બેને કહેવાય, બે એટલે to have been, Mister Bean, Honey Singh. Honey Singh, સિંગનું ફોયતો કાઢી નાખો, આઈએનજી. કોઈ પણ પ્રકારના ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી આવે છે. બધાયમાં been plus I N G, Mister Bean, Honey Singh. ચાલુ પૂર્ણ વર્તમાન, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have been plus I N G. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus I N G. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been plus I N G.